નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી યોજના વિશે વાત કરવામાં આવતો મિત્રો, આયુષ્માન ભારત યોજના 2024 માટે બહાર પાડવામાં આવી છે. મિત્રો, 10 લાખની સહાય આપશે સરકાર. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, યોજનાનું નામ છે આયુષ્માન ભારત યોજના. કોના દ્વારા લોન્ચ કરવામાં છે? શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન દ્વારા લોન્ચ કરવામાં આવી છે. એપ્લિકેશન મિત્રો ઓનલાઈન મોડ છે. લાભાર્થી ભારતના નાગરિક. યોજનાનો પ્રકાર છે મિત્રો કેન્દ્ર સરકાર. સત્તાવાર વેબસાઇટ આપવામાં આવી છે pmygovernment.in પર જઈને આ યોજનાનો લાભ લેવા માટે અરજી કરવી પડશે. મિત્રો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આ પરિવારને સુધીનો ભંડોળ પૂરું પાડીને આરોગ્ય સંભાળ સેવા મેળવવા મદદ કરે છે. કુટુંબ દીઠ 5 લાખ પ્રતિ વર્ષ. પીએમવાય યોજના સામાજિક આર્થિક જાતિ વસ્તી ગણતરી 2011 મુજબ હાજર વ્યવસાય વર્ગના શહેરી કામદારો પાસે લાભ આપવામાં આવશે. મિત્રો, શહેરી વિસ્તાર ધોવાણ, કાપડ પ્રિક્સ, મિકેનિક્સ, સર્કિટ ટેસ્ટર, ફિક્સ મજૂરો, સ્થાનિક સમાજ, સફાઈ કામદારો, નર્સ કામદારો, સફાઈ કામદારો, સ્થાનિક રીતે સ્થિતિ કારીગરો અથવા હાથવણ મજૂરો, દરજી, જૂતા બનાવનાર વિક્રેતાઓ અને લોક રસ્તાઓ અથવા ડામર પર ચિપિંગ કરીને પ્રકારની સહાય ઓફર લે છે. હેન્ડીમ કારીગરો, વિકાસ મજૂરો, ડોરીમેન, વેલ્ડર, ચિત્રકારો અને સુરક્ષા માટે પણ વાહન મજૂરો જેમ કે ડ્રાઈવર. આયુષ્માન યોજના ગ્રામીણ વિશે વાત કરવામાં તો નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન 71મો રાઉન્ડ દર્શાવે છે કે 85.9% ગ્રામીણ પરિવારો પાસે કોઈપણ આરોગ્ય સંભાળ વીમો અથવા ખાતરી એક્સેસ નથી. વધુ 24% ગ્રામીણ પરિવારો નાણાં ઉધાર લઈને આરોગ્ય સંભાળ સુવિધાનો ઉપયોગ કરે છે. પીએમઆઈનો ઉદ્દેશ છે કે ક્ષેત્રની દેવાઓ જાળમાંથી બચવા રૂપિયા સુધીના વાર્ષિક સહાય પૂરી પાડવા માટે પરિવાર દીઠ 5 લાખ. આ યોજના સામાજિક આર્થિક રીતે જાતિ 2011 ડેટા મુજબ આર્થિક રીતે વંચિત પરિવારો માટે સહાય છે. મિત્રો, ગ્રામીણ વિસ્તારોમાં જેઓ આયોજિત રેન્જમાં રહે છે અને કુટુંબમાં એકમાં એક બુક કરે છે. 16થી 59 વર્ષના પુરુષ ભાગ ધરાવતા પરિવારને પરિપક્વ થાય છે. ગરીબ લોકોને જેઓને દાન મેળવે છે કે કોઈપણ વ્યક્તિ વગરના પરિવારો 16 અને 59 વર્ષ રેન્જમાં પરિપક્વ થાય છે. કુટુંબનો કોઈપણ રીતે એક વાસ્તવિક પરીક્ષણ કરેલ ભાગ ધરાવતો હોય છે. આયુષ્માન ભારત યોજનાના લાભો વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પ્રાપ્તકાળ પરિવાર માટે રૂપિયા 5 લાખ સુધીની આગળ ભાગ સતત સુલભ. યોજનાનો ઉપયોગ આવશ્યક સહાયક અને તૃતીય સામાજિક વીમા વહીવટ અને મેળવવા માટે થઈ શકે છે. કોઈપણ એડમિશન ઇમરજન્સી ક્લિનિક અથવા પેનલ પ્રાઇવેટ મેડિકલ ક્લિનિક પ્લાનનો ફાયદો ઉઠાવી શકાય છે. હપ્તા ભરવા માટે બંડલ સંપૂર્ણ ખર્ચ સ્પષ્ટ વહીવટી અને પ્રણાલીઓ સુધી આ બંડલનો કાયદાકીય નિયંત્રણ હેઠળ દર્શાવવામાં આવે છે. કેન્દ્ર આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી સમિતિ મુદ્દાઓ સંભાળે છે. આ યોજના દેશના લગભગ 40% વસ્તી આવરી લે છે, જેઓ ગરીબ અને લાચાર હોસ્પિટલમાં દાખલ થવા માટે દરમિયાન પ્રાપ્તકર્તા દ્વારા તેના ખિસ્સામાંથી લાવવામાં આવેલા તમામ ખર્ચ પણ સુરક્ષિત કરવામાં આવશે. રક્ષણ કેશલેસ હોસ્પિટલાઇઝ ઓફિસર આપે છે.
આયુષ્માન ભારત યોજનાના ઉદ્દેશ વિશે વાત કરવામાં તો આપણા દેશના ગરીબ પરિવારોમાં કોઈ મોટી બીમારી કિસ્સામાં આર્થિક સંકળામણના કારણે તેઓ હોસ્પિટલમાં સારવાર લેવા માટે સક્ષમ નથી અને સારવારના ખર્ચ ઉઠાવી શકતા નથી. 5 રૂપિયા સુધીનો આરોગ્ય વીમા સહાય આપીને આ યોજના દ્વારા લાખો તેઓના હોસ્પિટલ મફત સારવાર મળી શકે છે. ગરીબ પરિવારોને આરોગ્ય સંબંધિત સમસ્યા દૂર કરવા, રોગનું કારણ મૃત્યુદર ઘટાડવા, આર્થિક રીતે નબળા ગરીબ પરિવારના આરોગ્ય વીમા આપીને આર્થિક સહાય પૂરું પાડવાનો હેતુ છે. મિત્રો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આરોગ્ય કવચ માટે કોણ હકદાર નથી? જે વ્યક્તિ ટુ અથવા ફોર વ્હીલર અથવા યાંત્રિક એંગલિંગ પોન્ટૂન દ્વારા કરે છે, જે વ્યક્તિ મોટર દ્વારા ખેતીના ગેર દ્વારા કરે છે. આયુષ્માન ભારત યોજના માટે જરૂરી દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો આધાર કાર્ડ, પરિવારની તમામ સભ્યોનો રેશન કાર્ડ, મોબાઈલ નંબર, સરનામાનો પુરાવો. આયુષ્માન ભારત યોજના હેલ્પલાઇન નંબર વિશે વાત કરવામાં આવે તો toll free centre number 14555 1920111565. સરનામું છે મિત્રો ત્રીજો, સાતમો અને નવમો માળ, Tower L, Jeevan Bharati building, Connaught Place, નવી દિલ્હી 110001. આયુષ્માન ભારતમાં અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, આયુષ્માન ભારત યોજનામાં મિત્રો અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, સૌપ્રથમ પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના હેઠળ અરજી કરવા માટે પબ્લિક સર્વિસ સેન્ટર CSC પર જાઓ અને તમારા બધા મૂળ દસ્તાવેજનો ફોટોકોપી સબમિટ કરો. આ યોજનામાં CSC agent તમામ દસ્તાવેજોની ચકાસણી કરશે અને યોજના હેઠળ નોંધણી ખાતરી કરશે અને તમને નોંધણી પ્રદાન કરશે. આ પછી 10થી 15 દિવસ પછી તમને લોકસેવા કેન્દ્ર દ્વારા આયુષ્માન ભારતનું ગોલ્ડન કાર્ડ આપવામાં આવશે. આ પછી તમારું રજિસ્ટ્રેશન સફળ થઈ જશે અને મિત્રો, સફળતાપૂર્વક તમારું આયુષ્માન કાર્ડ બની જશે. મિત્રો, આવી રીતે સંપૂર્ણ રીતે મળી જશે મિત્રો આયુષ્માન કાર્ડ તમામ. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતી માહિતીની અપડેટ કરવી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો, નવા હો તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.